તિરંગો એ ખાલી એક ઝંડો જ નહીં, એક આપણી આગવી ઓળખ છે, આપણા ભારતની ઓળખ છે. તિરંગો ક્યારથી ચાલુ થયો, એમાં કેટલા બદલાવ આવ્યા અને ઘણી બધી ઇન્ફોર્મેશન તમારી જોડે પહેલાંથી જ હશે. આજે હું ઘણી બધી તિરંગાની બીજી ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન તમારી જોડે શેર કરવા માગું છું અને આપણે પંદર ઓગસ્ટને સેલિબ્રેટ કરી રહ્યા છીએ એટલા માટે આજે આપણે તિરંગાની વાતો કરી રહ્યા છીએ. તિરંગો એ શું છે? એ તિરંગા જોડે આપણા કેટલા ઇમોશન્સ જોડાયેલા છે કે તિરંગો જ્યારે ઊંચો થાય, આપણો ઝંડો જ્યારે ઊંચો થાય ત્યારે આપણને કેટલો ગર્વ અનુભવ થાય. કોઈ પણ જ્યારે કન્ટ્રીઝ જ્યારે ક્રિકેટ રમતી હોય, કોઈ પણ અધર સ્પોર્ટ્સ રમતી હોય અને જ્યારે આપણા ભારતનું ત્યારે જીત થાય અને ત્યારે જે તિરંગો ઊંચો થાય ત્યારે જે આપણને ખુશી થાય છે એ બહુ અદ્ભુત હોય છે. તો તિરંગામાં તમે ક્યારે ધ્યાન આપ્યું છે કે આ પર્ટિક્યુલર કલર્સ જ કેમ યુઝ કરવામાં આવ્યા અને આ જે કલર્સ યુઝ કરવામાં આવ્યા છે એનું મહત્ત્વ શું છે? તિરંગામાં આપણે જે કેસરીયો કલર છે એ બલિદાન અને ત્યાગ અને સાહસનું પ્રતીક છે, જે શૌર્યનું પ્રતીક છે. એમાં જે સફેદ કલર યુઝ કરવામાં આવ્યો છે એ સત્ય અને શાંતિનું પ્રતીક છે. એમાં જે લીલો કલર યુઝ કરવામાં આવ્યો છે એ આપણને સમૃદ્ધિ અને વિકાસનું પ્રતીક છે. એમાં જે અશોક ચક્ર જે બ્લુ કલરનું બતાવવામાં આવ્યું છે એ ન્યાય, ગતિ, ધર્મ એને જણાવે છે કે આપણે સતત ગતિ કરતા રહેવું પડે, કે જ્યારે પણ કોઈ પણ કન્ટ્રીને મહાન બનવું હોય ત્યારે એમાં સમૃદ્ધિ જોઈતી હોય કે વિકાસ જોઈતો હોય, શાંતિ જોઈતી હોય ત્યારે ત્યાં ન્યાય, ધર્મ અને ગતિ આ બધાની ખૂબ જરૂર પડે છે કે એ ચોવીસ કાંટા છે એ સતત ચાલતા જ રહે છે. આની જોડે જોડે એ અનેક આપણા અલગ અલગ ધર્મોને સાંકળે છે. આપણા ભારતમાં આપણને બધાને ખબર છે કે કેટલા અલગ અલગ ધર્મો, જેમ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, એવા તો ઘણા બધા ધર્મના લોકો અલગ અલગ લોકો જોડે રહે છે અને આ તિરંગો એ બીજાને બાંધે છે. એનું પ્રતીક છે કે આપણે અલગ અલગ છીએ છતાં પણ આપણે એક જ છીએ, આપણે લોકો એક જોડે રહી શકીએ છીએ. તિરંગા વિશેની બીજી રસપ્રદ વાત એ છે કે તિરંગો ફક્ત ખાદીમાંથી હાથથી બને છે. એટલે આપણે નોર્મલ માર્કેટમાં તિરંગા ઘણા બધા જોતા હોઈએ છીએ જે પ્લાસ્ટિકના ને એ બધા બને છે, આપણે મોટાભાગના એ જ યુઝ કરતા હોય છે, પણ ઓફિશિયલી જે તિરંગા બને છે એ ખાલી ને ખાલી ખાદીમાંથી બનાવવામાં આવે છે અને જે અત્યારે કર્ણાટકામાં જે મોટાભાગના જે આ તિરંગા છે ઓફિશિયલી જે બને છે એ કર્ણાટકામાં બને છે. તિરંગા વિશે બીજી કઈ કઈ રસપ્રદ વાતો છે જે તમને લોકોને ખબર હોય એ વાતો મને નીચે કમેન્ટમાં કહેજો. આ તિરંગો તમારા માટે શું સિગ્નિફિકન્સ રાખે છે? તિરંગાથી તમને શું યાદ આવે છે? તિરંગો તમારા માટે કેટલો મહત્ત્વનો છે, ખાલી આ દેશ માટે નહીં પણ હા, આ તિરંગા જ્યારે આપણે પંદરમી ઓગસ્ટે વાપરીએ ત્યારે એને નીચે કચરામાં નહીં નાખી દેતા. ભલે એ પ્લાસ્ટિકના છે, ભલે એનું અમાઉન્ટ ઓછી હશે, તમે પાંચ દસ રૂપિયામાં એને બાય કરેલો હશે, પણ આ તિરંગાનું મહત્ત્વ ખૂબ છે, એ આપણા દેશની શાન છે. એટલે જ્યારે પણ આપણે આવું કોઈ પણ સેલિબ્રેશન કરીએ ત્યારે એટલીસ્ટ તિરંગાને નીચે ના નાખીએ, એ એનું અપમાન છે.
તિરંગાને એવી રીતે રખાય જ નહીં. તિરંગાને મૂકવાનું, એને વાળી જે રીતે ફોલ્ડ કરે છે એની આખી એક અલગ પ્રોસેસ છે. એ પ્રોસેસ વર્ષોથી ચાલે છે અને એ જ ફોલો કરવામાં આવે છે. તો આપણે એ બધું તો ના જ કરી શકીએ, પણ જે પણ તિરંગા આપણે યુઝ કરીએ છીએ એને સાચવીને મૂકીએ કે જે નેક્સ્ટ ટાઈમ જેને જરૂર હોય એને આપી શકીએ. કાં તો તમે જ્યારે આ સેલિબ્રેશન પત્યા પછી રસ્તા પર જતા હોય અને તમને કોઈ આવા તિરંગા નીચે રોડ ઉપર પડેલા દેખાય તો એને લઈ અને સાચવીને સારી જગ્યાએ મૂકી દેજો. એનું અપમાન ના થાય એ આપણે જોવાનું છે. બીજા કોઈએ ભલે યુઝ કરીને નાખી દીધો, પણ આ આમાં મારે શું, હું શું કામ આવું કરું એ વિચારવાની જરૂર નથી. આપણા દેશને મૂકી પહેલાં રાખી અને જોવાનું છે કે આ મારા દેશનો ઝંડો છે, આનું અપમાન હું કેવી રીતે કરી શકું. તો આ પંદરમી ઓગસ્ટે આ વસ્તુનું ખૂબ ધ્યાન રાખજો. હોપ તમને આ વીડિયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હશે. બીજા બધા જોડે શેર કરજો, અમને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.